વડનગરમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસે સેવા પખવાડિયાની ઉજવણી ચાલી રહી છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માદરે વતન વડનગર ખાતે સેવા પખવાડિયા અંતર્ગત 2 દિવસીય કાર્યક્રમો યોજાયા. વડનગર ખાતે સ્પોર્ટ્સ સંકુલ ખાતે સામાજિક કાર્યકર સોમાભાઈ મોદીના અધ્યક્ષસ્થાને નમો લેક મહોત્સવનું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં મહેસાણા જિલ્લા કલેક્ટર પ્રજાપતિ, ડીડીઓ હસરત જસ્મીન મેડમ, પોલીસ વડા સોલંકી, જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશભાઈ રાજગોર, ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી તેમજ રેલવે વિભાગના અધિકારીઓએ દીપ પ્રાગટ્ય કર્યું. મહેમાનોને ફૂલછડી અને મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવ્યા. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના દીર્ઘાયુષ માટે પ્રાર્થના કરવામાં આવી. તેમના જીવન પ્રવાસ પર આધારિત શોર્ટ ફિલ્મ પણ દર્શાવવામાં આવી. કેમ્પસ બહાર 75 કેક બાળકો અને મહેમાનોને કાપીને હેપી બર્થડે ગાઈ શુભેચ્છાઓ પાઠવાઈ તથા આકાશમાં ગુબ્બારા ઉડાડવામાં આવ્યા. આ અવસરે મહેસાણા જિલ્લાના અનેક અધિકારીઓ, પ્રાંત અધિકારી ડોક્ટર અમિતભાઈ ચૌધરી તથા ટીડીઓ પ્રજાપતિ સહિત વિશિષ્ટ મહેમાનો ખાસ ઉપસ્થિત રહ્યા. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો online TV news, Farooq Memon સાથે. યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવાનું ભૂલશો નહીં.
और फिर से मैं आपसे निवेदन करता हूं कि सभी गणमान्य व्यक्तियों का जो मंच पर विराजमान है, उनका तालियां बजाकर स्वागत करें। और अब मैं निवेदन करता हूं, जैसी कि परंपरा रही है भारतीय।